ત્રણ લાખ સાઠ હજારથી વધુની કિંમતનો બીયર સહિતનો વિદેશી દારૂ જપ્ત ત્રણ લાખ સાઠ હજારની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો ટોલ મુદ્દામાલ આઠ લાખથી વધુનો હોવાનું જણાવાયું હતું અડથાણ પોલીસે ગુપ્ત બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી હતી સ્થળ પરથી ત્રણ દારૂ માફિયાઓ રંગે હાથ ઝડપાયા હતા રોયલ ચેલેન્જ વિસ્કી બાયરો બ્રાન્ડની ઘણી બોટલો જપ્ત દારૂ માફિયાઓ મોટા પાયે દારૂની હેરાફેરી કરવાની યોજના ઘડી રહ્યા હતા પાર્થ પટેલ દર્પણ પટેલ આંબલી પારડી વલસાડ રહેવાસી છે જાનકી દારૂ માફિયા મદરપુરા પોલીસ સ્ટેશન પાછળ રહે છે દારૂ માફિયા પાર્થ અને વિજય પટેલની કાર જપ્ત સ્કોડા અને ડ્રાઇવર કારમાંથી માંથી દારૂની હરાપેરી મોંઘી સાબિત થઈ હતી સિંગરપુરમાં દારૂ માફિયા વિજય પટેલ વધુ ઝડપાયો છે દારૂ માફિયા જિજ્ઞેશ પાર્થ દર્પણ પાસેથી દારૂ મોબાઈલ જપ્ત જોઈ રહ્યા છો એસટી ન્યુઝ ચેનલ ફેઝર શેખ ની સાથે